તો આજે આપણે જે વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ એ કંઈક એવો છે જે મને લાગે છે આપણા બધાના જીવન સાથે જોડાયેલો છે. લક્ષ્ય.
બિલકુલ.
આપણી પાસે બ્રાયન ટ્રેસીના પુસ્તક લક્ષ્યના કેટલાક અંશો છે અને આપણે એ સમજવાની કોશિશ કરી રહ્યા છીએ કે અમુક લોકો જીવનમાં આટલા સફળ કેમ થાય છે જ્યારે બીજા નથી થતા.
હા, શું એ નસીબ છે કે પછી કોઈ વિજ્ઞાન છે?
એકદમ. અને આ ચર્ચા એ વિજ્ઞાનને ઉકેલવાનો પ્રયાસ છે, ખાસ કરીને એ સમજવા માટે કે એક સાદા કાગળ પર લખેલું લક્ષ્ય આટલું શક્તિશાળી કેમ હોઈ શકે છે.
અને આ ચર્ચાની શરૂઆત જ એક બહુ મોટા વિચારથી થાય છે કે સમય અને જીવન અમૂલ્ય છે. સ્રોતમાં એક બહુ ધારદાર વાત કહેવાય છે કે જીવનનો સૌથી મોટો બગાડ એ નથી કે તમે નિષ્ફળ ગયા, પણ એ છે કે તમે કોઈ એવી વસ્તુ મેળવવામાં વર્ષો લગાડી દીધા
કઈ વાત? જે કદાચ થોડા મહિનામાં મળી શકતી હતી.
બરાબર. આ પુસ્તકમાં જે પદ્ધતિઓ છે તે સફળતા અને લક્ષ્ય વચ્ચેના એ સમયને ઘટાડવાનો એક નકશો છે એમ કહી શકાય.
અને લેખક BrianTracy પોતે આનું જીવંત ઉદાહરણ છે. એમની શરૂઆત કોઈ ખાસ નહોતી, ખરું ને? એમણે મજૂરીથી કામ શરૂ કર્યું હતું.
બિલકુલ. અને પછી તેઓ સેલ્સમાં આવ્યા, પણ ત્યાં પણ સંઘર્ષ કરી રહ્યા હતા. પણ એમના જીવનમાં એક ક્ષણ એવી આવી જેણે બધું બદલી નાખ્યું.
કઈ ક્ષણ?
એક રાત્રે તેમણે બેસીને બસ એમ જ કાગળના ટુકડા પર એક લક્ષ્ય લખ્યું. એ સમયે એ લક્ષ્ય એમના માટે લગભગ અશક્ય હતું.
શું હતું એ લક્ષ્ય?
દર મહિને $1000 કમાવાનો. તેમણે એ કાગળને વાળીને ક્યાંક મૂકી દીધો અને મતલબ ભૂલી પણ ગયા.
અને પછી કંઈક થયું હશે?
બરાબર. 30 દિવસ પછી એમના જીવનમાં એક નાટકીય વળાંક આવ્યો. તેમણે સેલ્સ કરવાની એક એવી નવી રીત શોધી કાઢી જેનાથી તેમનું વેચાણ આસમાને પહોંચી ગયું.
ઓકે.
એમના બોસે આ જોયું અને તેમને માત્ર પ્રમોશન જ ના આપ્યું, પણ બીજા સેલ્સમેનને એ જ રીત શીખવવા માટે દર મહિને $1000ના પગારની ઓફર કરી.
અરે વાહ, એ જ રકમ?
હા, અને જે દિવસે તેમને આ ઓફર મળી તેમને પેલો કાગળનો ટુકડો યાદ આવ્યો. એ એક જ લખેલા લક્ષ્યે તેમના જીવનની દિશા બદલી નાખી.
પણ અહીં એક સવાલ થાય છે. શું આ માત્ર એક સારો સંયોગ ન હોઈ શકે? મતલબ તેમણે લક્ષ્ય લખ્યું અને સંજોગો વશાત બધું બરાબર ગોઠવાઈ ગયું.
સારો પ્રશ્ન છે.
શું આ પદ્ધતિ દરેક માટે કામ કરી શકે છે કે આ માત્ર એક પ્રેરણાદાયક વાર્તા છે?
તમારો સવાલ બહુ યોગ્ય છે, કારણ કે એકલ દુકલ ઉદાહરણો પરથી કોઈ સિદ્ધાંત ન બનાવી શકાય. પરંતુ આ વાતને સમર્થન આપવા માટે સ્ત્રોતમાં હાર્વર્ડ યુનિવર્સિટીના એક ખૂબ જ પ્રખ્યાત અભ્યાસનો ઉલ્લેખ છે.
હાર્વર્ડનો અભ્યાસ.
હા, જે 1979 80થી 1989 સુધી ચાલ્યો હતો. તેમણે એમબીએ ગ્રેજ્યુએટ્સનો સર્વે કર્યો હતો.
અને તેમાં શું જાણવા મળ્યું?
પરિણામો સાચે ચોંકાવનારા હતા. 84% વિદ્યાર્થીઓ પાસે ગ્રેજ્યુએશન વખતે કોઈ સ્પષ્ટ લક્ષ્ય જ ન હતા.
84%?
હા, 13% પાસે લક્ષ્યો તો હતા, પણ માત્ર મનમાં, ક્યાંય લખેલા નહોતા. અને માત્ર માત્ર 3% વિદ્યાર્થીઓ એવા હતા જેમણે પોતાના લક્ષ્યો અને તેને પ્રાપ્ત કરવાની યોજના સ્પષ્ટપણે કાગળ પર લખી હતી.
માત્ર 3%?
હા.
અને 10 વર્ષ પછી જ્યારે ફરીથી તેમનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે શું થયું?
સાર છે. 10 વર્ષ પછી જે 13% લોકોના મનમાં લક્ષ્યો હતા, તેઓ 84% લોકો કરતાં સરેરાશ બમણું કમાતા હતા.
ઓકે, એ પણ સારું છે.
પણ જે સૌથી આશ્ચર્યજનક વાત હતી તે એ કે જે 3% લોકોએ પોતાના લક્ષ્યો લખ્યા હતા, તેઓ બાકીના 97% લોકોની કુલ આવક કરતાં સરેરાશ 10 ગણું વધુ કમાતા હતા.
10 ગણું! આ તો કોઈ નાનો તફાવત નથી. આ તો જીવન જ બદલી નાખે એટલો મોટો તફાવત છે.
બિલકુલ.
આનો અર્થ તો એ થયો કે એક કાગળ અને પેન લઈને બેસવાની 5 મિનિટની મહેનત કોઈના આખા આર્થિક ભવિષ્યને બદલી શકે છે. પણ કેમ? આટલું સરળ છતાં આટલું શક્તિશાળી કેમ છે? આની પાછળનું મનોવિજ્ઞાન શું છે?
શું રસપ્રદ છે કે આપણું મગજ એક અત્યંત શક્તિશાળી સાયબરનેટિક મિકેનિઝમ તરીકે કામ કરે છે.
એક મિનિટ, સાયબરનેટિક? એનો શું અર્થ થાય?
આ શબ્દ થોડો જટિલ લાગે, પણ એનો અર્થ સરળ છે. તે એક લક્ષ્ય શોધક મશીન છે. સ્રોતમાં આને સમજાવવા માટે હોમિંગ કબૂતરનું અદ્ભુત ઉદાહરણ આપ્યું છે.
હોમિંગ કબૂતર?
હા, તમે એક કબૂતરને તેના ઘરેથી હજારો માઇલ દૂર લઈ જાઓ, તેને અંધારામાં રાખો, ગમે તેટલો ફેરવો, પણ જેવી તમે તેને છોડો છો,
એ ઘરે પાછું આવી જાય છે.
બરાબર. તે હવામાં ઊંચે ઉડે છે, ત્રણ ચક્કર લગાવે છે અને ભૂલ વિના સીધું પોતાના ઘર તરફની દિશા પકડી લે છે.
અને તેની પાસે કોઈ ગૂગલ મેપ્સ પણ નથી. તો તમે કહેવા માંગો છો કે આપણા મગજમાં પણ આવું જ કોઈ ઇનબિલ્ટ જીપીએસ છે?
એકદમ. આપણી અંદર લક્ષ્ય પ્રાપ્ત કરવાની આવી જ અવિશ્વસનીય કુદરતી ક્ષમતા છે. પણ એ જીપીએસને કામ કરવા માટે એક સ્પષ્ટ સરનામું જોઈએ.
સ્પષ્ટ સરનામું.
જ્યારે તમે તમારા લક્ષ્યને એકદમ સ્પષ્ટ રીતે કાગળ પર ઉતારો છો, ત્યારે તમે તમારા મગજને એ સરનામું આપી રહ્યા છો. પછી તમારે એ જાણવાની પણ જરૂર નથી કે રસ્તો કયો છે. તમારું અર્ધજાગૃત મન એ દિશામાં કામ કરવાનું શરૂ કરી દે છે.
મતલબ કે આપણે આપોઆપ એવા નિર્ણયો લેવા લાગીએ છીએ જે આપણને લક્ષ્ય તરફ લઈ જાય.
હા, તમે એવા લોકોને મળવા લાગો છો અને એવી તકો જોવાનું શરૂ કરો છો જે તમને તમારા લક્ષ્ય તરફ લઈ જાય.
ઓકે, આ વાત સમજાય છે. જો આપણી અંદર આટલું શક્તિશાળી તંત્ર છે, તો પછી પેલો હાર્વર્ડનો અભ્યાસ શા માટે કહે છે કે 84% લોકો પાસે કોઈ લક્ષ્ય જ નથી?
બરાબર.
જો આટલું સરળ અને અસરકારક છે, તો મોટાભાગના લોકો કેમ નથી કરતા? આ એક મોટું રહસ્ય લાગે છે.
હા, અને સ્રોત આ રહસ્ય પરથી પડદો ઉઠાવે છે. તેના મુખ્યત્વે ચાર કારણો છે. પહેલું અને સૌથી મોટું કારણ એ છે કે મોટાભાગના લોકો લક્ષ્યોને મહત્વપૂર્ણ માનતા જ નથી.
માનતા જ નથી?
ના, તેઓ એવા ઘરમાં, એવા સમાજમાં મોટા થયા હોય છે જ્યાં લક્ષ્ય નિર્ધારણ વિશે ક્યારેય કોઈ ગંભીર વાત જ નથી થઈ હોતી. તેમના માતા-પિતા, મિત્રો કોઈ પાસે લક્ષ્યો નથી હોતા, તો તેમને પણ ક્યારેય તેની જરૂરિયાત જ નથી સમજાતી.
સાચી વાત છે. શાળાઓ પણ આપણને ઇતિહાસ અને ભૂગોળ શીખવે છે, પણ આપણું ભવિષ્ય કેવી રીતે બનાવવું તે નથી શીખવતી.
બિલકુલ.
એટલે કે પહેલું કારણ તો ઉછેર અને શિક્ષણની ઉણપ છે. પણ મને લાગે છે કે ઘણા લોકો જાણે છે કે લક્ષ્યો જરૂરી છે, છતાં પણ તેઓ નથી બનાવતા. શું તેમની અંદર કોઈ બીજો ડર કામ કરતો હોય છે?
બિલકુલ. અને એ આપણને બીજા કારણ પર લાવે છે, નિષ્ફળતાનો ડર.
નિષ્ફળતાનો ડર.
હા, નિષ્ફળતા માત્ર આર્થિક નુકસાન નથી કરતી, તે ભાવનાત્મક રીતે પણ ખૂબ પીડાદાયક હોય છે. કોઈ પણ વ્યક્તિને નિષ્ફળ થવું ગમતું નથી.
સાચું.
અને આ પીડાથી બચવા માટે લોકો અજાણતાં જ પોતાની જાતને બચાવવા માંડે છે. તેઓ એવા કોઈ લક્ષ્ય જ નથી બનાવતા જેમાં નિષ્ફળ જવાની સહેજ પણ શક્યતા હોય.
એટલે તેઓ સુરક્ષિત રમવાનું પસંદ કરે છે.
એકદમ. અને પોતાની ક્ષમતા કરતાં ઘણા નીચા સ્તરે જીવન જીવી લે છે.
અને મને લાગે છે કે ત્રીજો ડર આની સાથે જ જોડાયેલો છે, પણ તે બીજા લોકો વિશે છે.
એકદમ સાચું. ત્રીજું કારણ છે અસ્વીકૃતિનો ડર. લોકોને ડર હોય છે કે જો હું કોઈ મોટું લક્ષ્ય બનાવીશ અને બધાને કહીશ અને પછી જો હું સફળ ન થયો તો લોકો શું કહેશે?
મારી મજાક ઉડાવશે, મારી ટીકા કરશે.
બરાબર. આ ડર એટલો ઊંડો હોય છે કે લોકો પોતાના સપનાને બીજાના અભિપ્રાયના બોજ નીચે દબાવી દે છે.
એટલે કે આપણે સફળ થવાની પોતાની તકને એટલા માટે છોડી દઈએ છીએ કારણ કે કોઈ સંબંધી કે મિત્ર કદાચ આપણી મજાક ઉડાવશે. આ તો પોતાની ખુશીની ચાવી બીજાના હાથમાં આપવા જેવું થયું.
બરાબર. અને એટલે જ સ્રોતમાં એક બહુ વ્યવહારુ સલાહ આપી છે. શરૂઆતમાં તમારા મોટા લક્ષ્યોને ગુપ્ત રાખો.
કોઈને કહેવું નહીં.
કોઈને નહીં. ચૂપચાપ તેના પર કામ કરો. જ્યારે તમને પરિણામ મળવાનું શરૂ થાય ત્યારે લોકોને જોવા દો. જે વાત તેઓ જાણતા જ નથી તેનાથી તેઓ તમને દુઃખ પહોંચાડી શકતા નથી.
આ બધા ડર અને નકારાત્મકતામાંથી બહાર નીકળવા માટે માનસિકતા બદલવી ખૂબ જરૂરી છે. અહીં જવાબદારીના સિદ્ધાંતની વાત આવે છે. સ્રોતમાં કહેવાયું છે કે એક વાક્ય જાદુઈ છે, હું જવાબદાર છું.
હા, આ એક ખૂબ જ શક્તિશાળી વિચાર છે.
જ્યાં સુધી આપણે આપણી પરિસ્થિતિ માટે બીજાને, સંજોગોને કે નસીબને દોષ આપતા રહીએ છીએ, ત્યાં સુધી આપણે પીડિતની ભૂમિકામાં રહીએ છીએ.
અને પીડિત ક્યારે શક્તિશાળી નથી હોતો.
બરાબર. જે ક્ષણે તમે કહો છો, ભલે ગમે તે થયું હોય, મારી જિંદગીની જવાબદારી મારી છે અને હવેથી હું જ તેને બદલીશ, તે જ ક્ષણે બધી શક્તિ પાછી તમારા હાથમાં આવી જાય છે. આને મનોવિજ્ઞાનમાં નિયંત્રણનું કેન્દ્ર કહે છે.
આને થોડું સરળ રીતે સમજાવશો?
ચોક્કસ. આપણામાંથી ઘણા લોકો નસીબ ખરાબ છે અથવા સમય સારો નથી એવું કહેતા હોય છે. આ બાહ્ય નિયંત્રણનું ઉદાહરણ છે.
એટલે કે આપણને લાગે છે કે બધું બહારના પરિબળો પર નિર્ભર છે.
હા, પણ જે ક્ષણે તમે કહો છો, ભલે ગમે તે થાય, રસ્તો હું શોધીશ, એ આંતરિક નિયંત્રણ છે. આ નાનકડો માનસિક બદલાવ જ બધી શક્તિ પાછી તમારા હાથમાં આપી દે છે.
તો ચાલો હવે એ લોકો માટે વાત કરીએ જેઓ જવાબદારી લેવા તૈયાર છે. લક્ષ્ય નક્કી કેવી રીતે કરવું? સ્રોતમાં બ્લુ સ્કાય થિંકિંગ, એટલે કે વાદળી આકાશની વિચારસરણી નામની એક રસપ્રદ કવાયતનો ઉલ્લેખ છે. આ શું છે?
આ એક ખૂબ જ સુંદર અને શક્તિશાળી કવાયત છે. તમારે કલ્પના કરવાની છે કે તમારી પાસે અમર્યાદિત સમય, પૈસા, પ્રતિભા અને તકો છે. કોઈ સીમા નથી. હવે 5 વર્ષ આગળ ભવિષ્યમાં જાઓ અને કલ્પના કરો કે તમારું જીવન દરેક રીતે સંપૂર્ણ છે. આર્થિક, પારિવારિક, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ બધું જ આદર્શ છે.
અને પછી?
પછી એ આદર્શ ભવિષ્યમાં ઊભા રહીને વર્તમાનમાં પાછું વળીને જુઓ અને તમારી જાતને પૂછો, મારું જીવન આટલું સંપૂર્ણ બને તે માટે શું શું થવું પડ્યું હશે?
વાહ! આ કવાયત તમારા મનની બધી સ્વલાદેલી મર્યાદાઓને તોડી નાખે છે.
બરાબર. અને તમને એ જોવામાં મદદ કરે છે કે તમે ખરેખર જીવનમાં શું ઈચ્છો છો. આનાથી અદ્ભુત સ્પષ્ટતા મળે છે.
અને સ્પષ્ટતા શબ્દ અહીં ફરી આવે છે. મોટા ભાગના લોકો તેમના આર્થિક લક્ષ્યો વિશે અસ્પષ્ટ હોય છે, જેમ કે મારે વધુ પૈસા કમાવા છે.
બરાબર. વધુનો કોઈ અર્થ નથી. પણ જ્યારે તમે તેને સ્પષ્ટ કરો છો, જેમ કે હું 31 ડિસેમ્બર 2026 સુધીમાં વાર્ષિક 50 લાખ રૂપિયા કમાઈશ, ત્યારે તમે તમારા મગજને એક ચોક્કસ લક્ષ્ય આપો છો. સ્રોતમાં એક નોબેલ પુરસ્કાર વિજેતા રસાયણશાસ્ત્રીનું ઉદાહરણ છે. તેમણે 20 વર્ષની ઉંમરે નક્કી કર્યું હતું કે તેઓ રસાયણશાસ્ત્રમાં કોઈ મોટું યોગદાન આપશે.
20 વર્ષની ઉંમરે.
હા.
આગામી 25 વર્ષ સુધી તેમનું ધ્યાન ફક્ત એ જ લક્ષ્ય પર કેન્દ્રિત રહ્યું. જ્યારે તેમને નોબેલ પુરસ્કાર મળ્યો ત્યારે તેમને ખુશી થઈ, પણ આશ્ચર્ય નહીં.
કેમ?
કારણ કે તેમના મગજમાં એ લક્ષ્ય 25 વર્ષથી સ્પષ્ટ હતું.
પણ અહીં એક મોટો અવરોધ આપણી પોતાની માન્યતાઓનો પણ હોય છે, નહીં?
સ્રોતમાં કહેવાયું છે, જેવું માણસ પોતાના દિલમાં વિચારે છે તેવો જ તે હોય છે.
અને સૌથી ખતરનાક માન્યતાઓ એ છે જે આપણે આપણી જાત વિશે બનાવીએ છીએ. હું ગણિતમાં સારો નથી, હું ક્રિએટિવ નથી, હું પૈસા કમાઈ શકતો નથી. આ બધી સ્વમર્યાદિત માન્યતાઓ છે.
અને આને સાબિત કરવા માટે સ્રોતમાં આલ્બર્ટ આઇન્સ્ટાઈન અને થોમસ એડિસનના ઉદાહરણો છે.
હા, જે આ વાતનો સૌથી મોટો પુરાવો છે.
એક મિનિટ, આ ખરેખર સાચું છે? આઇન્સ્ટાઈન અને એડિસન જેવા લોકોને શાળામાં સમસ્યા હતી?
હા, આલ્બર્ટ આઇન્સ્ટાઈનને શીખવામાં અક્ષમ કહીને શાળામાંથી ઘરે મોકલી દેવાયા હતા. થોમસ એડિસનને છઠ્ઠા ધોરણમાં શાળામાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા.
શું કામ? કારણ કે તેમના શિક્ષકો માનતા હતા કે તેઓ કંઈ પણ શીખી શકતા નથી. આ એ વાતનો પુરાવો છે કે બીજા લોકો આપણી ક્ષમતા વિશે જે માને છે તે કેટલું ખોટું હોઈ શકે છે.
પણ સૌથી મહત્વની વાત એ છે કે આપણે આપણી જાત વિશે શું માનીએ છીએ.
બરાબર. અને સારી વાત એ છે કે આ માન્યતાઓ શીખેલી હોય છે અને જે કંઈ શીખી શકાય છે તેને ભૂલી પણ શકાય છે.
તો એકવાર લક્ષ્ય સ્પષ્ટ થઈ જાય અને મર્યાદિત માન્યતાઓને પડકારવામાં આવે, પછી આવે છે યોજના અને ક્રિયાનો તબક્કો. અહીં લોકો ક્યાં ભૂલ કરે છે?
તેઓ સીધા કામમાં કૂદી પડે છે. યોજના બનાવતા નથી. સ્ત્રોત કહે છે, યોજના બનાવવામાં નિષ્ફળતા એ નિષ્ફળ થવાની યોજના બનાવવા બરાબર છે.
અને યોજના બનાવવામાં લાગેલો એક મિનિટ કામના 10 મિનિટ બચાવે છે.
બિલકુલ. અહીં 80-20નો નિયમ, એટલે કે પારેટોનો સિદ્ધાંત, ખૂબ ઉપયોગી છે. તે કહે છે કે તમારી 20% પ્રવૃત્તિઓ તમારા 80% પરિણામો માટે જવાબદાર હોય છે.
એટલે કે આપણે એ 20% સૌથી મહત્વપૂર્ણ કાર્યોને ઓળખવાના છે.
હા, અને તેના પર પોતાનું સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવાનું છે.
અને મોટા ડરામણા લક્ષ્યને કેવી રીતે પહોંચી વળવું? એ કહેવત છે ને, હાથીને કેવી રીતે ખાવો?
એક સમયે એક કોળિયો. મોટા લક્ષ્યને નાના નાના વ્યવહારુ ટુકડાઓમાં વિભાજિત કરો.
મતલબ કે 5 વર્ષના લક્ષ્યને વાર્ષિક, માસિક, સાપ્તાહિક.
અને છેવટે દૈનિક કાર્યોમાં તોડી નાખો. રોજ સવારે બસ એક જ સવાલ પૂછો: આજે મારે એવું કયું એ કામ કરવું જોઈએ જે મને મારા લક્ષ્યની નજીક લઈ જશે? આ એક પ્રશ્ન જ મોટામાં મોટા લક્ષ્યને પ્રાપ્ત કરવા યોગ્ય બનાવી દે છે.
સ્રોતમાં એક દૈનિક આદત પર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે, લક્ષ્યને રોજ લખવાનો. આ પાછળ શું તર્ક છે?
આ એક ખૂબ જ શક્તિશાળી ટેકનિક છે. એક સાદી સ્પાયરલ નોટબુક લો અને દરરોજ સવારે બીજું કાંઈ પણ કર્યા પહેલાં તમારા 10-15 મુખ્ય લક્ષ્યને વર્તમાન કાળમાં ફરીથી લખો.
વર્તમાન કાળમાં?
જાણે કે તે થઈ ગયું છે.
હા, જેમ કે હું આટલી આવક કમાઉં છું, નહીં કે હું કમાઈશ. શરૂઆતમાં આ કદાચ વિચિત્ર લાગશે, પણ રોજ તમારા લક્ષ્યો લખવાથી તે તમારા મગજમાં એટલા ઊંડા ઉતરી જાય છે કે દિવસભર તમારા નિર્ણયો આપોઆપ એ દિશામાં લેવાવા લાગે છે.
એટલે કે તમે એવી તકો જોવાનું શરૂ કરો છો જે પહેલા દેખાતી જ ન હતી.
બરાબર. તે જાદુ નથી, તે ફોકસનું વિજ્ઞાન છે. તે તમારા અર્ધજાગ્રત મનને પ્રોગ્રામ કરે છે અને આકર્ષણના નિયમને સક્રિય કરે છે.
અને આ બધી પદ્ધતિઓ, યોજનાઓ અને માનસિકતા પછી પણ એક ગુણ એવો છે જેના વિના બધું જ અધૂરું છે: દ્રઢતા.
ચોક્કસ. દ્રઢતા એ આત્મવિશ્વાસનું બાહ્ય સ્વરૂપ છે. તે સફળતાની ગેરંટી છે. સ્રોતમાં અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ કેલ્વિન કુલિજનું એક શક્તિશાળી કથન છે.
શું કહ્યું હતું એમણે?
તેમણે કહ્યું હતું, દુનિયામાં કોઈ પણ વસ્તુ દ્રઢતાનું સ્થાન લઈ શકતી નથી. પ્રતિભા પણ નહીં, જીનિયસ પણ નહીં, શિક્ષણ પણ નહીં. માત્ર દ્રઢતા અને સંકલ્પ જ સર્વશક્તિમાન છે.
અને વિન્સ્ટન ચર્ચિલનો પ્રખ્યાત સંદેશ, ક્યારે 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 હાર ન માનો. આ વિચાર જ કેટલો પ્રેરણાદાયક છે કે આપણી સૌથી મોટી સફળતાઓ લગભગ હંમેશા એ બિંદુથી માત્ર એક પગલું આગળ હોય છે.
જ્યાં આપણા અંદરની દરેક વસ્તુ મેદાન છોડી દેવા માટે ચીસો પાડતી હોય છે.
બરાબર.
એ જ ક્ષણે ટકી રહેવું, એ જ દ્રઢતા છે. સફળતા અને નિષ્ફળતા વચ્ચેનો તફાવત ઘણીવાર એ જ એક અંતિમ પ્રયાસ હોય છે.
તો આજની આ વિસ્તૃત ચર્ચાનો સાર એ છે કે સફળતા કોઈ અકસ્માત કે નસીબનો ખેલ નથી. તે એક વિજ્ઞાન છે, એક પ્રક્રિયા છે.
હા.
તે સ્પષ્ટ લેખિત લક્ષ્યો, મજબૂત માન્યતાઓ, વ્યવસ્થિત આયોજન અને અતૂટ દ્રઢતાનું પરિણામ છે. અને સૌથી મહત્વની વાત એ છે કે આપણા બધાના મગજમાં એક શક્તિશાળી લક્ષ્ય શોધક તંત્ર છે.
આપણે ફક્ત તેને સ્પષ્ટ દિશા, એક સ્પષ્ટ સરનામું આપવાની જરૂર છે.
બરાબર.
અને શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર. સ્રોતમાં એક ખૂબ જ વિચારવા જેવો આંકડો છે. સંશોધન બતાવે છે કે 3થી 5 વર્ષની વયના 95% બાળકો અત્યંત સર્જનાત્મક હોય છે.
95%?
હા, તેઓ કોઈપણ વસ્તુની કલ્પના કરી શકે છે, કોઈપણ નિયમ તોડી શકે છે. પરંતુ કિશોરાવસ્થા સુધીમાં ફક્ત 5% જ સર્જનાત્મક રહે છે. 90% સર્જનાત્મકતા ક્યાં ગાયબ થઈ જાય છે?
આ તો ખરેખર વિચારવા જેવી વાત છે. આવું કેમ થાય છે?
કારણ કે આપણે શાળામાં અને સમાજમાં એક વાત શીખીએ છીએ: આગળ વધવા માટે તમારે બધાની સાથે ચાલવું પડશે. અલગ ન પડો, ભૂલો ન કરો, બીજા જે કરે છે તે જ કરો.
અને આ બધાની સાથે ચાલવાની પ્રક્રિયામાં આપણે આપણી વિશિષ્ટતા ગુમાવી દઈએ છીએ.
બરાબર. આપણે આપણી સર્જનાત્મકતા ગુમાવી દઈએ છીએ. તો અંતિમ પ્રશ્ન એ છે કે વિચાર કરો કે બધાની સાથે ચાલવાની અને સમાજમાં ફિટ થવાની કોશિશમાં આપણે આપણી કેટલી સર્જનાત્મકતા અને સાચી ક્ષમતા ગુમાવી દીધી છે?
જો તમને બીજા લોકો શું વિચારશે તેનો સહેજ પણ ડર ન હોત, તો આજે તમે તમારા માટે કયા મોટા, રોમાંચક અને કદાચ અશક્ય લાગતા લક્ષ્યો નક્કી કરત?